સમિયાલા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા રફીકભાઈ મેમણના દીકરી લીસા અને રફીકભાઈ આચાર્યના ભાઈ મુરાદભાઈના પ્રયાસથી બાળકોને સ્પોર્ટ્સ યુનિફોર્મ, 150 નંગ થાળી, વાડકી અને ચમચી શાળાના બાળકોને અર્પણ કરવામાં આવ્યું. આપને દાતાઓના નામ જણાવી દઈએ અને તેઓ તરફથી મળેલી ભેટ જણાવી દઈએ. સદરુભાઈ, સવજીભાઈ અને રોશનીબેન તરફથી સ્પોર્ટ્સ યુનિફોર્મ. આ દાતા હાલ કેનેડામાં રહે છે. મુરાદભાઈ તરફથી 150 નંગ થાળી, વાડકીને ચમચી. સદરુભાઈ તરફથી ચોકલેટનું આખું પેકેટ દરેક બાળકને આપવામાં આવ્યું. તો દાતાઓમાં વધુ એક નામ આપણને જણાવી દઈએ, આચાર્ય શ્રી રફીકભાઈના ધર્મપત્ની અસમતબાનુ, જેઓ બાળકો માટે ચોપડા વિતરણ કરતા હોય છે, તેઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ દૂર રહીને પણ પોતાના પપ્પા અને બાળકોના હિતમાં હંમેશા તત્પર રહેતા સમિયાલા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીના દીકરી લીસાબેનને સમિયાલા ગ્રામ પંચાયતના ન્યાય સમિતિ ચેરમેન મનીષભાઈ ગોડાવાલા તરફથી ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું. સાથે જ સમિયાલા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા અને હંમેશા બાળકોના ઉજ્જવળ ભવિષ્યની ચિંતા કરતા આચાર્ય શ્રી રફીકભાઈને 7 Gujarati News તરફથી ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યું. આ પ્રસંગમાં આવનાર મહેમાનોની જો વાત કરીએ તો મુરાદભાઈ, મહેરુમબેન, હિનાબેન, કેયુમભાઈ, જગદીશભાઈ ઠક્કર, સમિયાલા ગ્રામ પંચાયતના સભ્યો, સમિયાલા શાળા સ્ટાફ, એસએમસી કમિટી મેમ્બરો, ગામના આગેવાનો, વાલીઓ, મધ્યાહન ભોજન સ્ટાફ, આશા વર્કર બહેનો, બાલવાટિકા બહેનો, તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
દરેક મહાનુભાવ અને વિદ્યાર્થીઓ અને ટીચરોને જય હિન્દ, જય ભારત. મારું એટલું જ કહેવું છે કે જે દાતા તમને જે પણ રીતે, જે પણ રૂપમાં સખાવત કરે છે, તો દાન માટે એવું કહેવાય કે દાન પણ સુપાત્રને દઈએ. તો તમે જેને પણ દાન કર્યું છે અને જે સખાવત કરી છે, એને તમે આટલી સારી રીતે એનો ઉપયોગ કરો છો, એ માટે પણ મને ગર્વ છે. તમારા સ્કૂલના જે આખું મેનેજમેન્ટ છે એના માટે, ટીચર્સ માટે, પ્રિન્સિપલ માટે. અને એ લોકો એજ્યુકેશનને આટલું બધું ઇમ્પોર્ટન્ટ આપે છે, સાથે સાથે એ લોકોને સારા સંસ્કાર આપે છે, એ માટે પણ મને બહુ ગર્વ છે અને મને બહુ ખુશી છે કે આવા ટીચર્સ, આવા પ્રિન્સિપાલ છે કે જે સ્કૂલ શિક્ષણની સાથે સાથે સંસ્કાર પણ આપે છે. હું દરેકનો આભાર માનું છું અને જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. આજના દિને સમિયાલા પ્રાથમિક શાળામાં બહુ મોટો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને કાર્યક્રમ પણ કેવો કે આજે સમિયાલા ગામના બાળકો જે પ્રાથમિક શાળામાં ભણે છે તેઓને દાતાશ્રીઓ દ્વારા અને તે પણ આચાર્યશ્રી અને તેમની દીકરીના યથાર્થ પ્રયત્નોથી આજે આ દાતા મારી સાથે જ છે અને એ દાતાઓની એટલી લાગણીઓ હતી કે આજે આઉટ ઓફ કન્ટ્રીમાં રહીને પણ એમણે જે વિચારધારાઓ રજૂ કરીને અહીંયા આવીને આપણી વચ્ચે જે એમણે બાળકોને દાન આપ્યું છે, જે દાન કર્યું છે અને અગાઉ પણ એવું કીધું કે જે પણ જોઈએ તમે ખાલી યાદ કરજો. આજે થાળીઓ 150 થાળી, આખા સ્કૂલના છોકરાઓને ડ્રેસીસ અને ઘણું બધું એવું એમણે પ્રદાન કર્યું છે. તો ખરેખર ગ્રામ વતી, પંચાયત વતી, સ્કૂલ વતી અને તમામ લોકો વતી હું પહેલા તો એ સૌથી પહેલા એ દાતાઓનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું કે મારા ગામના બાળકોને આટલું એમણે દાન કર્યું, આટલું શિક્ષણમાં ભણવા માટે. શિક્ષણ બહુ મોટી વસ્તુ છે અને બાળકોને ભણવા માટે આટલું બધું દાન આપ્યું, એમનું ખૂબ ખૂબ ધન્યવાદ.
આજે સમિયાલા પ્રાથમિક શાળામાં કેનેડામાં રહેતા માન્ય સદરુભાઈ સવજીભાઈ તરફથી દરેક બાળકને સ્પોર્ટ યુનિફોર્મ અને માન્ય મુરાદભાઈની બે દીકરીઓ અમરીન અને આફરીન તરફથી ડીશ, વાડકી અને ચમચીનો 150 નંગનો સેટ આપવા સમિયાલા શાળાને અર્પણ કરવામાં આવ્યો. જે કાર્યક્રમમાં મારી દીકરી લીસા મેમણના પણ પ્રયાસો રહ્યા અને આ કાર્યક્રમમાં તમામ મહાનુભાવો, માન્ય મુરાદભાઈ અને તેમનું ફેમિલી, માન્ય વડીલ જગદીશ કાકા, પંચાયત સદસ્યો તમામ, મનીષભાઈ, ઇંજુભાઈ, મિનાજભાઈ, આકાશભાઈ તમામ ઉપસ્થિત રહી અને ગામના અગ્રણીઓ, વાલીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને તમામ બાળકોને મુરાદભાઈ તરફથી ચોકલેટનું આખું પેકેટ જ અર્પણ કરવામાં આવ્યું અને ખૂબ જ સરસ સફળ કાર્યક્રમ આપવામાં આવ્યો અને શિક્ષણ કાર્ય, શિક્ષણનું મહત્વ સમાજમાં વધે તે માટે પ્રયાસો કરવામાં આવ્યા. જય હિન્દ, જય ભારત.